નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, પૂરા બાણું વર્ષો પછી ચાર જાન્યુઆરીના દિવસે શનિવારે દેખાશે પોષ પૂર્ણિમાનો ચાંદ. માં લક્ષ્મીના આશીર્વાદથી બાર રાશિઓમાંથી ચાર રાશિવાળાઓની લાગશે લોટરી. આ ચાર રાશિવાળા થશે માલામાલ. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે માં લક્ષ્મીના આશીર્વાદથી પૂરા બાણું વર્ષો પછી ચાર જાન્યુઆરી દિવસે શનિવારે પૂર્ણિમાના દિવસે બની રહ્યા દિવ્ય દુર્લભ મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગમાં હવે બાર રાશિઓમાંથી ચાર રાશિવાળાઓની કિસ્મત ચમકવાની છે. મિત્રો, આ ચાર રાશિવાળાઓના આ દિવસે એટલે પૌષ પૂર્ણિમાના દિવસે લોટરી લાગવાની છે. આ ચાર રાશિ ધનથી માલામાલ થવાની છે. સ્વયં ધનની દેવી માં લક્ષ્મી હવે આ ચાર રાશિવાળાઓના ઘરે આ દિવસે એટલે પૂર્ણિમાના દિવસે પધારી રહી છે. જેથી હવે આ ચાર રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મીટી જવાના છે. હવે આ ચાર રાશિવાળાઓના જીવનમાં માં લક્ષ્મીના આશીર્વાદથી આવવાની છે અપાર ખુશીઓ, જેથી હવે આ ચાર રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ ચાર ખુશકિસ્મત અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમની ચાર જાન્યુઆરીના દિવસે શનિવારે પોષ પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગ બનવાથી લોટરી લાગવાની છે. આ ચાર રાશિવાળા આ દિવસે માલામાલ થવાના છે. એમ કહીએ કે સ્વયં વિધાતા પણ હવે તેમને નથી રોકી શકતા. હવે આ ચાર રાશિવાળાઓને માલામાલ બનવાથી, કરોડપતિ બનવાથી પૌષ પૂર્ણિમાના દિવસે કોઈ નહીં રોકી શકે. જી હા મિત્રો, આ વિડીયોમાં અમે તમને તે જ ચાર ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, તેથી તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરો જુઓ. બિલકુલ પણ વિડીયોને તમે મિસ ના કરો, કારણ કે આ વિડીયો આ ચાર રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. વિડિયો શરૂ કરીએ. સૌથી પહેલા તમારી વિનંતી કરીએ છીએ કે માં લક્ષ્મીના સાચા ભક્ત આ વિડિયોને એક લાઇક હમણાં જ કરો, કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો, જેથી માં લક્ષ્મીનો આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે અને વધુમાં વધુ વિડિયોને પોતાના મિત્રોમાં શેર કરો. મિત્રો, તમને જણાવી દઈએ કે પૂર્ણિમા તિથિનું સનાતન ધર્મમાં ખાસ મહત્વ છે.
આ શુભ તિથિ પર જગતના પાલનહાર ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. સાથે સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ માટે શ્રી સત્યનારાયણ પૂજાનું આયોજન કરવામાં આવે છે. ધાર્મિક મત છે કે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી દરિદ્રતા દૂર થઈ જાય છે, સાથે આય સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. તમારી માહિતી માટે જણાવી દઈએ, વૈદિક જ્યોતિષ અને હિન્દુ ધર્મથી જોડાયેલી માન્યતા અનુસાર પૌષ સૂર્યદેવનો માસ કહેવાય છે. આ માસમાં સૂર્યદેવની આરાધનાથી મનુષ્યને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેથી પૌષ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરશો અને સૂર્યદેવને અર્ઘ આપવાની પરંપરા છે, કારણ કે પૌષનો મહિનો સૂર્યદેવનો મહિનો છે અને પૂર્ણિમા ચંદ્રમાની તિથિ છે. અતઃ સૂર્ય અને ચંદ્રમાનો અદ્ભુત સંગમ પૌષ પૂર્ણિમાની તિથિને જ થાય છે. આ દિવસે સૂર્ય અને ચંદ્રમા, સંગીત બંનેના પૂજનથી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને જીવનમાં આવતી બાધાઓ, સંગીત દૂર થાય છે. તમારી માહિતી માટે જણાવી દઈએ, વર્ષ બે હજાર છવ્વીસમાં પૌષ પૂર્ણિમા ચાર જાન્યુઆરીના દિવસે શનિવારે ઉજવવામાં આવશે. પૂર્ણિમા તિથિ ત્રણ જાન્યુઆરીએ સાંજે છ અને પંચાવન મિનિટે શરૂ થશે અને ચાર જાન્યુઆરીએ બપોરે ત્રણ અને પાંત્રીસ મિનિટે સમાપ્ત થશે. હિન્દુ ધર્મ ગ્રંથોમાં પૌષ પૂર્ણિમાના દિવસે દાન, સ્નાન અને સૂર્યદેવને અર્ઘ આપવાનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે પૌષ માસના સમયમાં કરવામાં આવતા ધાર્મિક કર્મકાંડની પૂર્ણતા પૂર્ણિમા પર સ્નાન કરવાથી સાર્થક થાય છે. પૌષ પૂર્ણિમાના દિવસે કાશી, પ્રયાગરાજ અને હરિદ્વારમાં ગંગા સ્નાનનું મોટું મહત્વ હોય છે. આ શુભ અવસરનો વિશેષ લાભ ઉઠાવવા માટે પૂર્ણિમાના દિવસે પ્રાતઃકાળ સ્નાન પહેલા વ્રતનો સંકલ્પ લો. પવિત્ર નદી અથવા કુંડમાં સ્નાન કરો અને સ્નાનથી પૂર્ણ વરુણદેવને પ્રણામ કરો. સ્નાન પછી સૂર્યમંત્રનું ઉચ્ચારણ કરતા સૂર્યદેવને અર્ઘ આપવાનું આપવું જોઈએ અને સ્નાનથી નિવૃત્ત થઈને ભગવાન મધુસૂદનની પૂજા કરવી જોઈએ અને તેમને નૈવેદ્ય અર્પિત કરવું જોઈએ. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ અથવા બ્રાહ્મણને ભોજન કરાવીને દાન દક્ષિણા આપવી જોઈએ. દાનમાં તલ, ગોળ, કંબલ અને ઊનની વસ્તુઓ વિશેષ રૂપે આપવી જોઈએ. મિત્રો, હવે વાત કરીએ તે ચાર રાશિવાળાઓ વિશે જે આ દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગ દુર્લભ મહાશુભ સંયોગ બનવાથી ચાર રાશિવાળાઓની લોટરી લાગવાની છે. કરોડપતિ બનવાના છે, ધનથી માલામાલ બનવાના છે. આ ચાર રાશિવાળા એમ કહીએ કે સ્વયં વિધાતા પણ નથી રોકી શકતા આ ચાર રાશિવાળાઓને પૂર્ણિમાના દિવસે કરોડપતિ બનવાથી, માલામાલ બનવાથી. તો ચાલો સંગીત શરૂ કરીએ. કઈ છે તે ચાર ભાગ્યશાળી રાશિઓ જેમના પર માતા લક્ષ્મી ખૂબ વધુ પ્રસન્ન છે, મહેરબાન છે અને બંને હાથથી ધનની વર્ષા કરવાના છે હવે આ ચાર રાશિવાળા ઉપર. તો ચાલો શરૂ કરીએ મિત્રો. જેમ કે તમે બધા લોકો જાણો છો, માં લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. સનાતન ધર્મના શાસ્ત્રો અને પુરાણોમાં વર્ણિત છે કે જો કોઈ પર ધનની દેવીમાં લક્ષ્મીની કૃપા થઈ જાય તો તેના ઘરે ક્યારેય ધન અને વૈભવની કમી નથી થતી. પરંતુ શું તમે આ વાતથી પરિચિત છો કે માં લક્ષ્મીનો સ્વભાવ અત્યંત ચંચળ માનવામાં આવે છે? એવું કહેવાય છે કે ધનની દેવી મહાલક્ષ્મી એક જગ્યાએ ટકીને નથી રહી શકતી. કારણ છે કે મનુષ્યના જીવનમાં ધન સંબંધિત ઉતાર ચઢાવ હંમેશા આવતા જ રહે છે. ધનની દેવીને પ્રસન્ન કરવા માટે લોકો તમામ પ્રકારના ઉપાય પણ કરે છે, જેથી માં ખુશ થઈને વ્યક્તિને માલામાલ બનાવે છે. મિત્રો, આજના સમયમાં માણસને અનેક પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેનું સૌથી પહેલું કારણ આર્થિક તંગી છે. તેના અતિરિક્ત મનુષ્યના જીવનમાં એવા ઉતાર ચઢાવ ગ્રહોની ચાલથી પણ નિરંતર થતા રહે છે. તેથી મનુષ્ય હંમેશાથી જ ભવિષ્યને લઈને ખૂબ ઉત્સુક રહે છે. તે જ ક્રમમાં આ વખતે વિશેષ મહાસંયોગ બની રહ્યો છે. આ વખતે વિશેષ મહાસંયોગ બની રહ્યો છે જેમાં માં લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી ચાર રાશિઓ પર ખૂબ વધુ પ્રસન્ન થઈ ગઈ છે અને તેમના પર પોતાની કૃપા દ્રષ્ટિ વરસાવવાના છે.
તમારી માહિતી માટે જણાવી દઈએ, જેમ કે અમે જણાવ્યું છે કે મનુષ્યના જીવનમાં ગ્રહોની ચાલનું ખૂબ મોટું મહત્વ હોય છે. તેમની ચાલથી સીધો અમારા સામાન્ય જીવન પર અસર પડે છે. ક્યારેક કોઈ ગ્રહ કોઈ રાશિ માટે ખુશીઓ લઈને આવે છે તો ક્યારેક દિક્કતોનો સામનો પણ કરવો પડે છે. તે જ ક્રમમાં આ વખતે સંયોગથી મહાલક્ષ્મી આ ચારેય રાશિવાળાઓ પર ખૂબ વધુ પ્રસન્ન થઈ ગઈ છે. એમ કહીએ કે આ ચાર રાશિવાળાઓની હવે લોટરી લાગવાની છે. મિત્રો, એવો સંયોગ જીવનમાં ક્યારેક ક્યારેક જ આવે છે, જેમાં મહાલક્ષ્મી હવે ચાર રાશિઓ પર પોતાની કૃપા વરસાવવાના છે. મિત્રો, હવે આ ચાર રાશિવાળાઓને જીવનમાં માં લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. જે ચાર રાશિઓ પર માં લક્ષ્મીની વિશેષ કૃપા થવાની છે તે બધી ભાગ્યશાળી રાશિઓમાં પહેલી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ, માં લક્ષ્મી તમારા લોકોના જીવનમાં મોટો પરિવર્તન લાવવાના છે. જી હા મિત્રો, તમારા માટે સમય અત્યંત શુભ રહેવાનો છે અને માં લક્ષ્મીના આશીર્વાદથી તમને ધન લાભની પ્રાપ્તિ થવાની છે. ધન સંબંધિત અનેક પ્રકારના લાભ તમને પ્રાપ્ત થવાના છે. ધન પ્રાપ્તિના અનેક અવસર કન્યા રાશિવાળાઓ હવે તમને માં લક્ષ્મીના આશીર્વાદથી પ્રાપ્ત થવાના છે. મહાલક્ષ્મી સ્વયં તમારા ઘરે પધારી રહ્યા છે. તમારી જોડી હવે ખુશીઓથી ભરવાની છે. જલ્દી જ તમે બધી કઠિનાઈઓનો સામનો કરી શકશો અને તમે પોતાના જીવનમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારું જીવન સુખમય બનશે. સાથે સાથે જે લોકો વ્યાપાર કરે છે તેમને વ્યાપારમાં વધુ મુનાફો થશે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબરી પ્રાપ્ત થવાની છે.
કન્યા રાશિવાળાઓ, કહેવું ખોટું નહીં હોય કે મહાલક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવવાનો છે. મહાલક્ષ્મી હવે તમારા જીવનમાં ખુશીઓ ભરવાના છે. તમારા જીવનમાં હવે તમને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેથી તમારું જીવન બદલાઈ જશે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગામી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જણાવી દઈએ કે તમારી કુંડળીમાં જબરજસ્ત મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ સંયોગ ક્યારેક ક્યારેક જ બને છે, જેના કારણે તમને માં લક્ષ્મીની સેવાથી ખૂબ જ ઉત્તમ ફળ મળવાનું છે. તમે જલ્દી જ કોઈ એવા વ્યક્તિથી મુલાકાત કરશો જે તમારા જીવનની દશા પૂરી રીતે બદલી નાખશે. જી હા મિત્રો, હવે તમારા જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી નહીં રહે. તમારી કિસ્મતમાં લક્ષ્મીની કૃપાથી એવો બદલાવ આવશે કે તમને દરેક જગ્યાએથી હવે લાભ જ લાભ મળશે. તમને વ્યાપારમાં ભરપૂર લાભ મળવાનો છે. જે લોકો વ્યાપાર કરે છે તેમનો વ્યાપાર દિન દુગની રાત ચોગુણી તરક્કી કરશે. તમને દરેક જગ્યાએથી હવે લાભ જ લાભ મળશે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે અથવા નોકરીની તલાશમાં છે તેમને મનગમતી ઈચ્છા પૂરી થશે અને તેમને મનગમતી નોકરી મળશે અને તરક્કી પણ પ્રમોશન, વેતન વૃદ્ધિના પણ યોગ છે. મેષ રાશિવાળાઓ, મહાલક્ષ્મીના આશીર્વાદથી હવે તમને ધન પ્રાપ્તિના અનેકો અવસર પ્રાપ્ત થવાના છે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિના ઈચ્છુક છે તેમને મહાલક્ષ્મીના આશીર્વાદથી સંતાન પ્રાપ્તિનો પણ સુખ મળવાનો છે. કહેવું ખોટું નહીં થાય કે મહાલક્ષ્મીના આશીર્વાદથી મેષ રાશિવાળાઓ હવે તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. હવે તમારા જીવનમાં મોટો પરિવર્તન થવાનો છે. મહાલક્ષ્મી સ્વયં તમારી જોડી ખુશીઓથી ભરવાના છે, જેથી તમારું જીવન બદલાઈ જશે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગામી રાશિ છે તે છે મીન રાશિ. મીન રાશિવાળાઓને જણાવી દઈએ, માં લક્ષ્મી હવે તમારા પર ખૂબ વધુ પ્રસન્ન થઈ ગઈ છે.
તમારા પર મહાલક્ષ્મીની જબરદસ્ત કૃપા બની રહી છે, જેના કારણે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને પૈસા વધશે. વધુ ધન લાભ હવે તમને થવાનો છે. મીન રાશિવાળાઓ જલ્દી કોઈ નવું કામ શરૂ કરી શકો છો, જેથી તમને સફળતા પ્રાપ્ત થશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારા ઘર પરિવારમાં શાંતિ બની રહેશે. તમને જણાવી દઈએ કે મીન રાશિવાળાઓ જે લોકો વ્યાપાર કરે છે તેમને વ્યાપારમાં વધુ મુનાફો મળવાનો છે. તેમનો વ્યાપાર દિન દુગણી રાત ચોગણી તરક્કી કરશે. સાથે સાથે જે લોકો વિદેશમાં જઈને નોકરી અથવા અભ્યાસ કરવાનું સ્વપ્ન જુએ છે તો તે સ્વપ્ન તેમનું જલ્દી જ પૂરું થશે. માં લક્ષ્મીની કૃપાથી તમારા બધા કામ ખૂબ આસાન રીતે થવાના છે. તમારા વર્ષોથી અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. તમને દરેક જગ્યાએથી હવે મીન રાશિવાળાઓ લાભ મળવાનો છે. માં લક્ષ્મીની જબરદસ્ત કૃપા તમારા પર બની રહી છે. એમ કહીએ કે તમને જલ્દી જ હવે લોટરી લાગવાની છે. મીન રાશિવાળાઓમાં લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને અનેક પ્રકારના અનેક પ્રકારની ધનલાભ પ્રાપ્તિના યોગ છે અને તમારા જીવનમાં હવે મોટો પરિવર્તન થવાના છે, જેથી તમારી ખુશીઓનું ઠેકાણું નહીં રહે અને તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, જેથી રાશિફળની અવનવી માહિતી તમને મળતી રહે. અને હા મિત્રો, કોમેન્ટમાં તમારી રાશિનું નામ જરૂરથી લખો, જેથી અમારો ઉત્સાહ જળવાઈ રહે.